મોતીડાં બાંધી લે છેડે, તારે જાવું પારકા ઘેરે. વિદાયું તું કોઈની ના લેજે, વિદાય તારા દાદાની લેજે. શિખામણ તું કોઈની ના લેજે, શિખામણ તારા માતાની લેજે. સાસરિયામાં સંપીને રેજે, પિયરિયામાં હાજરી દેજે. સુખ દુઃખ કોઈને ના કેજે, સુખ તારા સ્વામીને કેજે. મોતીડાં બાંધી લે છેડે, તારે જાવું પારકા ઘેરે. વિદાયું તું કોઈની ના લેજે, વિદાય તારા કાકાની લેજે. શિખામણ તું કોઈની ના લેજે, શિખામણ તારા કાકીની લેજે. સાસરિયામાં સંપીને રેજે, પિયરિયામાં હાજરી દેજે. સુખ દુઃખ કોઈને ના કેજે, સુખ તારા સ્વામીને કેજે. મોતીડાં બાંધી લે છેડે, તારે જાવું પારકા ઘેરે. વિદાયું તું કોઈની ના લેજે, વિદાય તારા મામાની લેજે. શિખામણ તું કોઈની ના લેજે, શિખામણ તારા મામીની લેજે. સાસરિયામાં સંપીને રેજે, પિયરિયામાં હાજરી દેજે. સુખ દુઃખ કોઈની ના કેજે, સુખ તારા સ્વામીને કેજે. મોતીડાં બાંધી લે છેડે, તારે જાવું પારકા રે. વિદાયું તું કોઈની ના લેજે, વિદાય તારા વીરાની લેજે. શિખામણ તું કોઈની ના લેજે, શિખામણ તારા ભાભીની લેજે. સાસરિયામાં સંપીને રેજે, પિયરિયામાં હાજરી દેજે. સુખ દુઃખ કોઈને ના કેજે, સુખ તારા સ્વામીને કેજે. તો મિત્રો, જો આ લગ્ન ગીત સારું લાગ્યું હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને જે પણ અમારા વિડીયોને લાઈક કરે છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર. અને ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.